અમદાવાદના બાવળામાં દૂષિત પાણીથી ખેડૂતોને ભારે નુકસાન. ચિયાડા ગામમાં ગટર અને સ્થાનિક રાઈસ મિલ દ્વારા છોડવામાં આવતા દૂષિત પાણીને લીધે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. દૂષિત પાણીથી બે થી ત્રણ હજાર વીઘા જમીન બરબાદ થઈ હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા. ગંદુ અને ક્ષારયુક્ત પાણી આખા ખેતરમાં ફરી વળતા ખેડૂતોના પાક નષ્ટ થઈ રહ્યા છે. ખેતરમાં પાણી ભરાઈ જતા ડાંગર અને ઘઉં સહિતના ઊભા પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. આ ઉપરાંત ખાડામાં પાણી ભરાતા રસ્તા પણ બિસ્માર બન્યા છે. ત્યારે ખેડૂતો તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની માંગ કરી રહ્યા છે.
મારા આઠ વીઘા જમીન છે, પણ બે વર્ષથી કોઈ આવક આવતી નથી, તો અમે અમારું જીવન ક્યાં નભીએ? બાવળા નગરપાલિકાનું, બધી કંપનીનું બધું પાણી અમારા ગામમાં થઈને ચાલુ છે, પણ કોઈ અમારી વ્યવસ્થા છે નહીં. તો આટલી વિનંતી કરવા અમારી.
અને અમારા ચિયાડા ગામ ફરતા બધે સર્વે નંબરમાં તમે તપાસ કરો, કોઈ પણ બિચારા ખેડૂત, નાના ખેડૂતના ઘઉં નથી થતા. મોટા ખેડૂત મારા પચાસ વીઘા ડાંગર જાય છે, પચાસ વીઘા ઘઉં નહીં થાય. હજુ ઉનાળુ ડાંગરે થાય થાય ને કે ના થાય, એટલા પાણી ભરાયેલા છે અમારા હાઈમાં, બરોબર. અને કંપનીઓ અને કંપનીઓએ મોટા મોટા પેલા બનાવી દીધા છે ઊંચા ટેકરા, અમારું પાણી બધું ભરી રહ્યા છે.
કેટલા સમયથી કાકા?
એ કંપનીએ તમે અહીં જુઓ અમારા ખેતરમાં તો કેટલું પાણી છે અત્યારે, ક્યારે ક્યારે હમણાં પાણી છે. તો આનો કંઈક નિકાલ કરો સરકાર, અને અમારા કંઈક પાકે, નકર ખેડૂત ક્યાં જશે?
અને મારો બે વર્ષથી પાક નિષ્ફળ જાય છે. બાવળાનું પાણી, ગટરનું, બધા પાણી વરસાદના ને બધા મિલોના ને બધા આવે છે, ત્યાંથી બે વર્ષથી અમે કોઈ લેતા નથી કોઈ પાક. અને રવિ પાક એ કંઈ થવાનું નથી. આપ સાહેબને જો આ વિનંતી કરું છું, જો કોઈ અમને આ પાણીનો નિકાલ કરી આલો.
અને બાવળા નગરપાલિકાનું, બાવળા ગટરનું બધું પાણી અહીંયા આવે છે ચિયાડા ગામમાં. અને ચિયાડા ગામથી સાકોદરા જવામાં રસ્તો છે, પણ અહીંયા રસ્તાના હિસાબે એ લોકો રોડ બનાવે એટલે અહીંયા ગંડારા મેલા નથી, એટલે ગંડારા હાપુ જાય એટલે પાણીનો કોઈ જાવક જ નથી. આવક ખરી પણ જાવક નહીં. સરકારને એ જ વિનંતી કે આનો કંઈક રસ્તો કરી આલો તો અમારો કંઈક ઉદ્ધાર થાય, બાકી અમારો શું થાય, ખેડૂત આમાં મરી જાય.
જે રીતે વાત કરવામાં આવે તો બાવળા તાલુકાના ચિયાડા ગામમાં છેલ્લા બે વર્ષથી વરસાદી પાણી, બાવળા નગરપાલિકાના પાણી અને આજુબાજુના મિલોના પાણી અહીંયા ભરાઈ ગયા છે. ખેતરોમાં લગભગ બે થી ત્રણ હજાર વીઘા ખેતરોમાં આ પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્ય જોઈ શકો છો કે હાલ આ ખેતરો એક તલાવનું સ્વરૂપ લઈ લીધું હોય તેવા દ્રશ્યો જોવા મળે છે, જેના કારણે ખેડૂતો બે વર્ષથી કોઈ પાક નથી લઈ શકતા, રવિ પાક નથી લઈ શકતા. જેના કારણે ખેડૂતો બે દિવસ પહેલા જ આવેદનપત્ર મામલતદાર સાહેબ અને બાવળા ચીફ ઓફિસરને આપ્યું હતું અને ચીફ ઓફિસર અને મામલતદારના કહેવા પ્રમાણે ટૂંક સમયમાં તેમનું નિરાકરણ કરવામાં આવશે તેવું એમને જણાવ્યું હતું. પણ ક્યાંક ના ક્યાંક આ જવાબથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. ખેડૂતોનું કહેવું છે વહેલી તકે આનું સમસ્યાનું કોઈ નિરાકરણ લાવે, જ્યાંથી અમે કોઈ સારો પાક લઈ શકીએ. Dharmendra Prajapati, news capital, Bavla.
ચિયાડા ગામમાં ગટર અને રાઈસ મિલના કારણે પાણી ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે. રાઈસ મિલના જે દૂષિત પાણી હોય છે એ પાણી ખેતરોમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ગંભીરપણે ખેતીને નુકસાન પહોંચ્યું છે. ડાંગર અને ઘઉંના પાકને નુકસાન પહોંચ્યું છે. એ ખેડૂતે જે રીતે આપે જોયું, હાલમાં જ કહ્યું કે ત્રણ વર્ષથી તેનો જે પાક છે તે નિષ્ફળ જઈ રહ્યો છે અને આ સમસ્યાનું હજી સુધી કોઈ જ નિરાકરણ આવ્યું નથી. સમગ્ર બાવળામાં દૂષિત પાણીના કારણે ખેડૂતો હેરાન પરેશાન થયા છે. બાવળાના ચિયાડા ગામમાં આ સમસ્યાનો સામનો ખેડૂતો કરી રહ્યા છે કે જ્યાં દૂષિત પાણીના કારણે ડાંગર અને ઘઉંના પાક નિષ્ફળ જઈ રહ્યા છે. સમગ્ર મામલે રજૂઆત કરવામાં આવી તેમ છતાં હજુ સુધી સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ખેડૂતો પ્રદૂષણના કારણે ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે.